હાલો ગાઈસ, કેમ છે? મજામાં? આપણે આવીએ એક નવો વિડીયો લઈને. ગાઈસ, આજનો વિડીયો બહુ સારામાં સારો થાય લગભગ મારા હિસાબમાં. જો વિડીયો ઉતારવા દે ને પ્રેમથી તો સારો થાય, લગભગ ઉતારવા જ દે જો કે.
બાકી તો કે ભાઈડાનો આધાર કાર્ડ ફેરો નથી ને પાન કાર્ડ નથી, તને ત્યાં અંદર ક્યાંથી જવા દે હે?
હા, અંદર જવાની જ્યાંક લોચા હે ગાઈસ, એ મેં તમને વાત કીધી નથી, એ વાત મારે ગુપ્ત રાખવાની હતી, કારણ કે આધાર કાર્ડ મારા ઘર છે નહીં, બરાબર? એ જો ફોટો હાજર નથી ને ફોટો છે પણ એ ડુપ્લિકેટ હે, એટલે લોચાવાળું એવું હોય ને વાત જવા દ્યો.
છે પણ ફોટો નથી, એ હાજર નથી.
હા, હોરન વાળો હોય ભાઈ, હોરન બહુ મારે હો. અને આ તમે જ્યાં કચ્છની ટ્રાફિક જોઈ લ્યો, ટેન્કરો જોતા આવે છે ભરાઈ ભરાઈને વડા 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 ડંભરિયા વાળા. અને ભાઈ કચ્છમાં એટલી તરક્કી છે ને, એટલી ખરેખર આખા ગુજરાતમાં લગભગ ક્યાંય મેં જોઈ નથી એટલી તરક્કી અટાણે કચ્છમાં છે. કચ્છ એટલે ટૂંકમાં છેડો એમ અટાણે આ ધુવાળે છે. હવે જો આમ કન્ટેનરો આવે છે મલકના, આ કન્ટેનર જાય છે ને આપણે જ એક ટૂંકમાં આ હાડી ગાડી લઈને જાય, બાકી કન્ટેનરો જ છે બધા. ભાઈ આપણે અટાણે અદાણી પાર્કિંગની અંદર હતા ને અહીંયા આપણે આપણું બધું ટૂંકમાં કાગળિયા બાગડિયા દઈ દીધા છે, ગેટ પાસ લઈ લીધો છે, બરાબર? ઓનલાઈન બધું થઈ ગયું છે. ને મને બીક હતી કે હવે આપણો આધાર કાર્ડ કદાચ માગીએ બહુ પૂરી થાય, પણ બહુ એટલો લોચો ના પડ્યો, ડાયરેક્ટ કામ થઈ ગયું. હાલો તો હવે જઈ ડાયરેક્ટ અદાણી પોર્ટની અંદર. હાલો ભાઈ, તો હવે મુન્દ્રા આગળ પૂગી ગયા છે, પોર્ટ આગળ તો ટૂંકમાં પૂગી ગયા. કન્ટેનરો બધા પડ્યા છે, બરાબર? અને આનું કર આવી કંઈક દુકાનો બુકાનો છે ને હજી હાઈવે પર આગળ જઈ જ છે અમે. અને હજી સામેથી કન્ટેનરો પણ આવે છે અને અહીંયા પણ પડ્યા છે. અહીંયા કંઈ હુચકો નથી પડતો હકીકતમાં, ક્યાં જવું નહીં. તો હજી આગળ આગળ જોઈએ શું કરવાનું છે. હા, અહીંયા જો આ મુન્દ્રા પોર્ટના ગોડાઉન લાગે છે, ગોડાઉન બહુ જબરા જબરા છે ભાઈ. તારી બાજુ ડબ્બા ડબ્બા પડ્યા છે, બરાબર? અને ટૂંકમાં વાત જવા ગાડી ગાડી ખટારો ખટારો જ રખડે. આપણે કેવા આઈસર વાળા એકલા આવી ગયા, બાકી ખટારો ખટારો જ રખડે. ચારું કોમ ટેલિયું કન્ટેનર બન્ટેનર બધું ચારું કોમ પડ્યા છે.
તાર કન્ટેનર હા બધા એવી
જો ગોડાઉનમાં કન્ટેનરો પડ્યા છે, જોઈ લ્યો. એ વાહ, લાઈન પડી એમને પણ. તો ભાઈ મુન્દ્રા પોર્ટની નજીક પૂગ્યા છે, બરાબર? ને આનું કરા ચારું કોમ ટેલરિયા ને આ ડબ્બા ને બસ આવું જ બધું ટેન્કરિયા ને ઉલ્લે છે, બરાબર? ને અહીંયા આપણી ગાડી રાખી, આપણે કંઈ હુચકો પડતો નથી. હવે કંઈક ગોતી કંઈક જડી જાય કે આપણે ક્યાં માલ ખાલી કરવાનો છે એ બધો જ્યાં કોન્ટેક કરી તો કંઈ ખબર પડે ને. અહીંયા જોતા ગાડા જ જાય નહીં કે ગાડા છૂટા જોતા જાય નહીં. હાલો તો આપણે હવે આ બ્રિજની ઉપર જવાના છે ને પછી ક્યાં જવાના એ કંઈ ખબર નથી. પહેલાં બ્રિજ ચડીએ પહેલાં. હકીકતમાં અહીંયા તમે કદાચ કોક દી આવો ને તો બહુ ગોટે ચડવાના હો, કારણ કે અમે ચડી ગયા એટલે લગભગ બધા ચડે જ. હવે બે ત્રણ વાર આવી તો બે ત્રણ વાર આવી તો વાંધો ના આવે.
પછી અમારે બે ત્રણ વાર આવી તો પછી વાંધો ના આવે.
હજી ઊનું કરે કંઈ કંપની બમની એ બધું પોર્ટનું જ લાગે આમ થાય. હા, પોર્ટ જબરીનો હોય, વાત જવા દો એવડો.
આમ ભાઈ તમે બધું જોતા આવજો હકીકતમાં શું છે એ ટૂંકમાં. અહીંથી જો આ બધી કંપનીઓ છે, અહીંયા ઘણું છે. હવે આ બધું એનું હોય કે કીનું હોય ખબર નથી, પણ બહુ ખરેખર નજારો જોવા લાયક છે. મને તો હાવ ટૂંકમાં આખુંથી જોઉં એટલે ટૂંકમાં કંઈક આમ મજા જ આવે છે. અને આ પોર્ટની જગ્યા હવે આવતી લાગે, દિવાલ બેવાલ મારેલ છે. જો અહીંયા કન્ટેનરો પડ્યા છે ચારું બાજુ. આમ આગળ જોઈ લ્યો, આગળ કન્ટેનર કન્ટેનર હાવ ઢીકલા પડ્યા. આ રોડ જઈને આપણે લગભગ આ મૂકવાનું નથી નહીં કે મૂકી દેવાનો હે. જોઈ લ્યો આમ તમે ખરેખર ભાઈ. તુજે દેખા તો ये જાના સનમ. बारह हजार हॉर्स पावर का इसका इंजन है, छह सौ गाड़ी का माल एक साथ लेके जाता है। ये इंजन है फिर हो ભાઈ ખરેખર જોઈ લીધું ભાઈ, મજા આવી ગઈ હો વાલાઓ. તો ભાઈ આપણે Mundra port C F S Mundra C F F ત્યાં પૂગ્યા છે બરાબર. અને આપણે ટી જે ટીજી ટીજી એ કેમ
આ મુન્દ્રા છીએ, આપણે આની અંદર જવું પડશે. આ સીએફએસ માં જવું પડશે.
ત્યાં આપણે ખાલી કરવાનું છે
અહીંયા આપણે પહેલે તું ખાલી કરવા જવાના થશે લગભગ.
માલ. આપણે પાસે દુનિયા આપણે ટીજીમાં અટાણે જવાનું છે પેલા. આ ચારો કોમ ટૂંકમાં આ બધા બક્સા જ ઉલ્લે દરિયે તો તમે જાઓ એટલે રીતે વાત પૂરી. આપણે દરિયે તો લઈ નહીં જાય, હમણાં ક્યાં કંઈ રાખ દે ના ડડુ કાકા.
હે
દરિયે લઈ જાય ને જોવા જેવું ત્યાં હોય ભાઈ. કદાચ જવાનું થાય તો થાય, એમ નક્કી ન મરે કાંઈ. હાલો તો ભાઈ હવે ખાઈ લઈએ આપણે, કારણ કે અહીંયા હોટલ બોટલ કંઈ ખાવાની હોય નહીં, કદાચ કેન્ટીન અંદર હોય તો હોય, પણ એ બહુ ગોતવું પડે બરાબર. તો ટીજી ટર્મિનલમાં પૂગી ગયા ને હવે આપણે ગાંઠિયા ને બધું આ બધું લઈ આવ્યા હતા આપણે, તૈયારી કરીને આવ્યા હતા, કારણ કે વાર લાગી જાય તો બહુ પૂરી થાય.
હમ
કારણ ડડુ કાકા.
હમ
અને હજી આપણો મેન પોર્ટ છે એ હજી આગળ છે. આપણે તો હજી અહીંયા ટૂંકમાં હજી અહીંયા શરૂઆત જ છે. વાં તો જવા જડીએ કે નહીં જડીનું કોઈ નક્કી નથી.
ના, અહીંયા ના જવાય, આપણે અહીં જ ખાલી કરે.
ને જે અહીંયા જ કરે ને બધા,
હમ આમ કન્ટેનર પેક થઈ ગયા.
પછી ત્યાં અહીંથી લોકલ જેવો લઈ જતા હોય.
હમ
હવે આપણે છે ને આ તાલપત્રી છોડી નાખી, નગર પછી જો અત્યારે આવી છે ને બધું રમાયણ તો પૂરી થાય. બધું છે ને બહુ જાજા નાળા હકેલવાના છે, બે તાલપત્રી હકેલવાની છે. તો હવે આપણે છોડી નાખી તાલપત્રી બાલપત્રી બધું. હાલો તો ભાઈ વુડ પેકિંગ મસ્તીનું કર્યું તો બરાબર, હવે ખોલીને નાખી દીધું બધું. હવે એટલો માલ છે ને એટલાક માલ હાટું ને એટલા હેરાન થાય ને સામે એક કંપની હજી જબરા ટાકા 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 ટાકા. અને મુન્દ્રા પોર્ટ જો વાં દેખાય તમને જરા જરા દેખાતું હોય તો જોઈ લ્યો, એ દરિયાનો કાંઠો હોય ટૂંકમાં, ત્યાં જ મજા આવે, અહીંયા તો કંઈ નથી આવતી. તો ભાઈ હવે આપણી ગાડી ખાલી થવા માટે આવી ગઈ છે બરાબર. અને આવો કંઈક અંદર નજારો છે જોઈ લ્યો. હવે અંદર જઈને વીડિયો ઉતારી, હજી અંદર જઈએ પહેલાં. હાલો ભાઈ તો આપણે ગોડાઉનની અંદર જઈએ બરાબર.
મોબાઈલ યુઝ કરવામાં સો રૂપિયા દંડ છે.
એવું હોય મરી ગયા તો આજ ત્યાં ઠામ મરી ગયા.
હું હલવાડ લઈ હું ભલે અટાણે હજી વાં કાગળિયા બનાવવા ગયા
સો રૂપિયા છે મારા ખિસ્સામાં ટેન્શન.
આ ગાઈસ એવડો હજો ડબ્બો જાય, જોઈ લ્યો. આ ડબ્બા ઉપાડે હો ભાઈ, કાંઈ કે ડબ્બો ઉપાડ નાખે, આખે આખો જઈ લે જાય છે. અહીંયા જેમ્બા ભેગું પડ્યા હે. આ કોઈ આપણે હાથ પકડે એવું માણસ ને હમણાં.
રેવા દેજે હા ભાઈ યાર.
હા જોઈ લ્યો ગાઈસ, નજારો તો જો ભાઈ. અહીંયા ભાઈ શેરુકમ મશીનો હાલે છે ને, હવે આપણે બે બોરા છે, જો કાંઈ કાંઈ ખાલી કરી દઈએ તો ભારી કામ થાય. જો જેમ્બા બે ખાલી હોતા હે ભાઈ, એ દેખો. ઓહો હો હો ભાઈ ભાઈ બે ટન એક ગામમાં ઉપર લીધો ભાઈ, વાહ વાહ છો વાહ. તો ભાઈ જબરા જબરા ટેલા ટેલીઓ બધું ખાલી થતું હોય, આપણા જેમ્બો બેગ આગળ ઉતારી નાખ્યા ને જોઈ લ્યો તમે બરાબર. જતા એવડું એવડું ક્રેનો ને બધું હાલતો હોય, એવડા એવડા મશીનો ચારું કામ ધડબડાટી બોલતી હોય. આનાથી જ્યાં છેટું રહેવું ને ઉલારી નાખી દે ને તો વાર ના લાગે બરાબર. જો આ બે ટન ઉપાડ લીધું, બે નહીં વધારે હે આ તો, વધારે ટન આવે ભાઈ આ તો. આના છેટું રે ભાઈ ભાઈ હોય રે જવતા એવડા બોરા બે બે ત્રણ ત્રણ ટનના ભાઈ ઉપાડી લે બટોબટ હોય રે, બુહા બુહ બોલતી જાય પણ. તો ભાઈ હવે અહીંથી તો રજા લીધી, ટીજી ટીજી ટર્મિનલમાંથી રજા લઈ હવે સીએફસી ક્યાં સીએફસી જવાના છે, કીમાં જવાના
Seaboard, seaboard, seaboard,
હે? સિબરુડ સિબરુડમાં કંઈક એવું કંઈક દાડુ સીબોર્ડમાં જવાના હવે.
seaboard, seaboard.
પેલું ગોડાઉન હે, આ ત્રીજા નંબરનું ગોડાઉન હતું બરાબર. બહુ ખતરનાક છે અહીંયા ભાઈ બધું. અહીં જરાક ધ્યાન રાખવું, અહીંયા આવો ને તો આ બધા આજુબાજુ એવા સકરું મારતા મગજ કામ જ ના કરે ના દાડુ કાકા, દાડુ કાકાને બેડ મારી ગયો હાવ.
તો
હલો ગાઈસ, તમે બધા જો આ આપણે આવી ગયા C C A Bid C F S. હવે આપણે અહીંયા ખાલી કરવાના હે, બે બોક્સના હે. તો હવે કેન્ટીન બેન્ટીન ગોતી નાસ્તો બાસ્તો કરી, નાસ્તો નહીં તો ખાઈ લઈ. કેન્ટીન બેન્ટીન અહીંયા હે અદાણી પોર્ટમાં હોય. તો ભાઈ કેન્ટીનમાં ખાવા માટે આવી ગયા છે ને અહીંયા સુવિધા જોરદાર લાગી છે. અહીંયા બહુ રાઈડો ના નખાય બરાબર. આમ જો બધા બેઠા છે અહીંયા.
ભૂંડા લાગી, બહુ રાયડું નાખી તો ભૂંડા લાગી.
હા બહુ રાયડું નાખીને તો અહીંયા ભૂંડા લાગી, કારણ કે કંપનીની કેન્ટીન, આપણા બાપની હોટલ નથી. આપણી દાલ તડકા આવી ગઈ છે બરાબર ને. હવે રોટલી બોટલીને આવવાનું છે એમ જોઈ લ્યો ભાઈ, હોટલ જેવું જ ખાવાનું છે, મજા આવી જવાની છે આજે. કેન્ટીનનું ખાવાનું સુપર હિટ લાગે છે. હાલો હવે કાંઈ કાંઈ ખાવા માંડી, રોટલી બોટલીને ભારી છે. તો ગાઈસ એવું મસ્ત ધરાઈને ખાઈ લીધું ને, વાત જવા દ્યો, પેટ ફૂલમ ફૂલ કરી લીધું. હા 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 હા. ભાઈ આપણો બીજો માલ ખાલી કરવા માટે રાતે બાર વાગે સ્પેશિયલી આપણે આવ્યા અહીંયા, કારણ કે હવે કંઈ ઓપ્શન હતું નહીં આપણે પાસે ના દાડુ કાકા. હવે આ માલ ક્યાં ખાલી કરવાનો છે ને એવા લોચે ચડ્યા, બધા શટર બંધ છે અટાણે. આ ફોર ક્લિપ હે અહીંથી ચડી ગયા તો હવે માથે એવું હે કંઈક. આ મશીનથી કઈ લાગે બીક આપણે, જે આ માથે ચડી બેસીએ ને વાર ના લાગે હો. છતાં વડીનું આપણો આખો આખો ટેમ્પો આખે આખો ઉપાડ લે મશીન, એવું આખરીનું હે ત્યારે.
તો ગાઈસ અસલ મુન્દ્રા પોર્ટ જો અહીંથી દેખાય છે, બરાબર? લાઈટું બાઈટું આખું ટૂંકમાં દરિયે કાંઠે છે અને અહીંથી દેખાય છે. આ તારો કોઈનો નમૂનો છે. એ હજી કાલે આપણે સ્પેશિયલ ત્યાં જાઉં જરૂર. મુંજાદાર નહીં હો તમે, કોઈ મુંજાદાર નહીં. એમ તો આ અહીંયા બહુ જોરદાર છે. વેલેના બે ખાલી કરે તો રજા લઈ હોય રે. આ ડબ્બા ઉપાડવાળી મશીન તો જો ગાઈસ, એવડા એવડા ડબ્બા લબો લબ ઉપાડી લે. એવડા એવડા ડબ્બા છે ને, બરાબર? કાંઈ ઘા ઉપાડીને નાખી દઈએ, કઈ વાર ના લાગે. એટલે જો વાંહે બે ત્રણ મશીન આવી ગયું છે, ડબ્બો ઉપાડતા કઈ વાર ના લાગે. આપણું આઈસર તો નડે તો લબને ઉપાડી લઈએ, આડું આવે એટલે ડાયરેક્ટ લોક કરીને હાલો કે મૂકી દો સાઈડમાં. આપણે તો આના કઈ ના કહેવાય ભાઈ. તો હવે આપણે જઈએ બરાબર ને આગળનો આપણે આડો આવી ગયો, બરાબર? ડબ્બો લઈને આડો ના ના ગયો ભાઈ. એ ડબ્બાને કેમ ઉપાડી લે?
કાંટામાં થાય ગાડી.
હે, કાંટા માથે ગાડી છે. હા, ડબ્બાને આમ ટીંગાડીને રાખતો અમે નીકળ્યું કેમ ભલા? જરાક મારો ભાઈ દયા ખા, આડો થા. હાલો તો ગાઈસ, હવે આજે સવાર થઈ ગઈ છે, બરાબર? કાલ રાતે માલ ખાલી કર્યો, પછી એક દોઢ વાગે અમે સૂતા હતા અને પછી હવે અટાણે સવાર થઈ ગઈ છે, બરાબર? બ્રશ બ્રશ કરી લીધું છે. હવે ટૂંકમાં એક સિક્કાના ભાઈ કે જરાક ઊભા છે ને બાકી થોડોક માલ પણ કદાચ અહીંથી ભરવો હોય એટલે ઊભા છે. તો આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરી. અહીંથી જો વિડીયો ચાલુ થાય તો આપણે નવો વિડીયો ચાલુ કરશું. આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરી.